રામ રામ બધા ભાઈઓને. આજે આપણી ચેનલ પર રીપર વેચવાનું છે, વસુંધરા સુપર રીપર વેચવાનું છે. રીપરની વાત કરીએ તો આ રામભાઈને રીપર વેચવાનું છે. 6 મહિનાનું વપરાલ છે. કિંમતની વાત કરીએ તો 90,000 રૂપિયા ફિક્સ કિંમત રાખેલ છે. ફક્ત ને ફક્ત ખાલી 6 મહિનાનું વપરાલ છે, કોઈ પણ ફોલ્ટ નથી. ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો
કનટાલા ગામે આ જોવા મળશે. તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ, ગામ કનટાલા. આ ભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલ છે, તેમાં કોલ કરી વધુની માહિતી મેળવી લેજો. કોઈ પણ ફોલ્ટ નથી રીપરમાં, ભાઈની જવાબદારી સાથે આપવાનું છે. 6 મહિનાનું વપરાલ છે આ રીપર. વસુંધરા સુપર રીપર વેચવાનું છે. નીચે મોબાઈલ નંબર આપેલ છે રામભાઈનો, તેમાં કોલ કરીને વધુની માહિતી મેળવી લેજો. 6 મહિનાનું વપરાલ છે અને 90,000 રૂપિયા કિંમત રાખેલ છે.
જો આપણી ચેનલ પર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરેલ હોય તો આપણા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણા નવા વિડીયો તમને મળતા રહે. અને જો તમે કોઈ આપણી આ ચેનલ પર જાહેરાત મૂકવા માંગતા હોય તો આડા મોબાઈલનો વિડીયો ઉતારીને મોકલો. મોબાઈલ નંબર નીચે આપેલ છે 9313514454.